નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. દીકરાનો મારનાર. અંબા મોરિયાજી કે કેસુ કોરિયા, ચિત કોરિયાજી કે ફાગણ કોરિયા. કોરિયા ફાગણ પવન ફરહર મોહો અંબા મોરિયા. ધણ રાગ ગાવે ફાગ ઘર ઘર જટે પવન જોરિયા. ગુલાલ જોડી રંગ હોળી રમત ગોપ રમાવણા. આખદ રાધા નેહ ભાદા વ્રજ માઘા આવણા. દેવળિયા ગામના ઝાપામાં ફાગણ વદ એકમને પ્રભાતે ધૂળેટી રમાઈ રહી છે. વચ્ચે દરબાર મંદો દરખાનનો 8 વર્ષનો દીકરો અને કોરે મોરે ગામ આખાના હેડી હેડીના જુવાનો છે. આગલે દિવસે હુતાણસણીનું પરબ હતું એટલે લીલા પીળા ને કેસરિયા રંગમાં સહુ ગરકાવ હતા. તમામને અંગે પંચરંગી છાંટાણા દીપતા હતા. પણ આજ તો પંડવો એટલે ઘેરૈયા માજા છાંદી ગયા છે. ગાંડી તૂર બનીને ગારું, માટી, છાણ જેવી ગંદી વસ્તુઓ એકબીજાને રડાવવામાં ગુલતાન છે. ધૂળેટીનું તો પરબ જ મૂળ ગાંડું અને એમાંય ગામડાની ધૂળેટી, કાળો કોપ. એલા ભાઈઓ, કોક ઉજવણી લુંગડે મેમાન વયો આવે. એક ઘેરૈયાએ પાદરમાં નજર નાખીને ચસકો કર્યો, ત્યાં તો સહુ ઘેરૈયાની મીટ મહેમાન પર મંડાઈ. એલા મહેમાનને કોઈ છાંટશો માં. બીજાએ મર્મમાં કહ્યું, અરે મહેમાન તે કાંઈ રોડ્યા વગર રહેવાય? મહેમાન ક્યાંથી હાથ આવે? સાચું સાચું, મહેમાનને રોડો, ગોઠિયો માગો રોડો, એવા રેડિયા ઉઠ્યા અને ઘેરૈયાએ મુસાફર સામે દોટ દીધી. ધોળું બાસ્તા જેવું પાસાબંધી કેડિયું, પગને કાંઠે ત્રણ ત્રણ ડોરણાવાળી પગતી ચોરણી, ઉપર બગસરાની ગરેટી, કોરની પછેડીની ભેટ અને બગલમાં દબાવેલી એક ફાટેલ તૂટેલ માન્યવાળી તલવાર, કેડે કોઈક કળાતરની જૂની કટારી, એવો દાઢી મૂછના ઘાટા કાતરવાળો મહેમાન ચાલ્યો આવે છે.
વસંત ઋતુમાં વનવગડે આંબાના મોરૈયામાંથી વછૂટતી ફોરમો લેતો લેતો કેસુડાના ફૂલની ચૂંદડી જાણે વનરાઈએ ઓઢી લીધી હોય એવા શણગાર જોતો, છતાં પોતાને તો હુતાસણીનો જરાયે હુલ્લાસ નથી એવો એ આદમી જે ઘડીએ ઘેરૈયાની લગોલગ આવ્યો તેવી જ ચીસ પાડી ઊઠ્યો કે, મને રોડશો મા, ભલા થઈને મને સાટશો મા, તમારે પગે લાગું. પરુણે ના પાડી તેમ તો ઘેરૈયાઓને ઉલટાની વધુ ચાનક ચડી. બમણા તમણા ચડે ભરાઈને સહુ બોકાસા પાડવા લાગ્યા. હા, ખબરદાર, મહેમાનને ઓળખાય જ નહીં એવા વહારા ચીતરી મેલો, લાવો મસ ને ગારો. જોત જોતામાં તો ધૂળ ઉડવા માંડી. ઘેરૈયાએ એક સામટી ઝપટ કરી. મહેમાન તો જાળવી જાવ, જાળવી જાવ કરતો પાછો હટવા લાગ્યો, પણ જુવાનો આબુ આબુ થઈ રહ્યા એટલે એ ગાંડા ટોળાને પોતાનાથી છેટું રાખવા મહેમાને પોતાની તલવાર ખાખમાં દબાવી હતી તે એમને એમ માન્ય સોતી આડી વીંઝવા માંડી. ઘેરૈયા ચસકા કરતા ઉપર પડ્યા જાય, પોતે બબ્બે કદમ પાછો હટતો જાય ને ઘેરાવા દ્યો, રહેવા દ્યો કરતો જાય. ધૂળની ડમરી ઉડે છે એટલે પોતે કાંઈ જોઈ શકતો નથી. એ રેડિયારમણ, એ ચસકા, એ કાલાવાલા, એ તલવારના ઝાવા અને એ ધૂળની આંધીનો કોઈ અનોખો જ મામલો જામી પડ્યો. એમાં અચાનક ધબ દઈને કોઈક પડ્યું. અરે ગજબ થયો! કુંવર પડ્યા! કુંવરને વાગ્યું! કુંવર જોખમાણા! એવી બૂમ ઉઠી. મહેમાને કુંવરને તલવાર મારી. પકડજો, ઝાલજો, ઝાલજો એવી બીજી ચીસ પડી. મુસાફર ચોંક્યો, એ ભાન ભૂલી ગયો અને ભાગ્યો. ઊભી વાટે સીમાડે હડી કાઢી. શું થયું એ જોવા કે પૂછવાની વેળા ન રહી. પાછું વળીને નજર નાખવાની પણ હામ નહોતી. પોતાના હાથમાં તલવાર પકડી છે એની શી દશા થઈ છે ને નીરખવાનું પણ ભાન નથી. ગાંડો માણસ કોઈ ખૂની જાણે દોડ્યો જાય છે. અહીં જાફામાં તો કેર થઈ ગયો છે. મંદોરખાન દરબારના 9 વર્ષના કુંવરને બરાબર ગળાની ભૂંગળી ઉપર તલવારનો વાળ પકડ્યો છે. લોહીનું ખાબોચિયું ભરાઈ ગયું અને ઘડી બે ઘડીમાં તો એની નાળ રજા લેશે એવું થઈ ગયું. પણ આ થયું શું? થયું એમ કે ઘેરૈયાથી બચવા માટે, એ ભદ્દરને પોતાનાથી છેટા રાખવા માટે મહેમાન જે માન્ય સોતી તલવાર આડી વીંઝતો હતો તેનું માન્ય વેદ ગતિએ એ ધૂળની આંધીમાં કોણ જાણે ક્યારે નીકળી પડ્યું કોઈને ખબર નહીં.
અને તલવારની પીંછી અકસ્માત કુંવરના જ ગળાની ભૂંગળી પર લબોરકો લેતી ગઈ. કુંવર એક તો કુમળી વયનો અને વળી નસીબદારનું બચ્ચું, એટલે તો બગીચાનું ફૂલ. તરત એના પ્રાણ નીકળી ગયા. પલકમાં તો માણસો ડેલીએ દોડ્યા. કાવા કસુંબામાં આખો દાયરો ઘેઘૂર છે. દરબાર મંદુખાન જાતના હતા. મોલે સલામ, પણ અસલ તો રાઠોડ રાજપૂતની ઓલાદ. એક જ ગામનો ધણી, વાડકીનો શિરામણ કહેવાય, પણ પેટ બહુ મોટું એટલે ફૂલની સુવાસ પામીને જેમ ભમરા વીંટાય તેમ કારીગરો, નટુવાઓ, કવિઓ, ગાણાબજાણા કરનારાઓ તમામ મોટી આશાએ આજ વરસ દિવસના ઉજાણા પરબ ઉપર દેવળિયાની ડેલીએ સમાતા નથી ત્યાં રંગમાં ભંગ પડ્યો. રાંડ ગઈ કે કુંવરને માર્યો? અરે કોણે? કોક મુસાફરે. ખોટી વાત. આજ કોને દી ફર્યો છે? અરે બાપુ, આ મારીને જાય ઊભે માર્ગે ઉઘાડી તલવારે. હા, લાવો મારી ઘોડી. રૂપિયા 2000ની રોજડી ઘોડી. હાથીના કુંભાથડ માથે જાતી, ડાબા માંડે તેવી, ભાગતા હરણાની સાથે ભેટા કેરનારી. એને ફક્ત ચોકડાભર મંદોરખાને રાગમાં લીધી. સાથળ હેઠે તલવાર દબાવી અને રોજડીને કચકારી. જાણે તીર છૂટ્યું. ઝમ ઝમ આંખના ત્રણ પલકારા ભેળી તો ઘોડી સીમાડે પહોંચી. સમથળ ધરતીમાં સામે જોઈએ ત્યાં તો આદમી ભાગતો ભાળ્યો. હાથમાં ઉઘાડી તલવાર પીલાયા જેવી ચમકે છે. સમજી લીધું કે એ જ ખૂની. મંદોરખાને ઘોડીને ચાપી. મહેમાન દોડ્યો જાય છે ત્યાં ડાબા સંભારણા થંભી ગયો. પાછો ફરીને જોતાની વાર જ જાણી લીધું કે પોતાનો કાળ આવી પહોંચ્યો. હવે પોતે પગપાળો તે ભાગીને કેટલેક જશે. આમેય મરવું તો છે જ. માટે હવે ચીથરા સીધ ફાડવા ઊભો રહ્યો. બોલીને તો કાળને અટકાવાય એવું ન રહ્યું નહીં. ખુલાસો કરવાનો વખત નથી રહ્યો એટલે સામા ઊભા રહીને આ મુસાફરે પોતાની તલવાર પોતાને જ ગળે માંડી. અસવારી એ સમસ્યાને સમજી ગયો. જાણ્યું કે કોઈ ત્રાંગાણું વરણ લાગે છે અને હું આગળ વધીશ તો એ તલવાર ગળામાં પોરવીને મારે સીમાડે લોહી છાંટશે એમ સમજી એણે રોજડીને થંભાવી. આગેથી પૂછ્યું, કોણ છો ચારણ? શા માટે આવ્યો તો? કાળનો બોલાવ્યો. ભેંસ્યું બધી મરી ખૂટી. છોકરું છાશ રાબ વગર રોવે છે. નહોતો આવતો પણ ચારણીએ ધકેલ્યો. મંદોરખાનની વાસના માથે અવાજ તૂટક તૂટક નીકળે છે. કુંવરને તેં માર્યો? ઈશ્વર જાણે. ચારણે આભ સામો હાથ કર્યો. મને ખબર નથી. હું તો એટલું જ જાણું છું કે મારે ડેલીએ આવવું હતું.
ચીથરા પહેર્યા હશે તો ભૂંડો દેખાઈશ એમ માનીને ભેડી લંગોટાની એક કોરી જોડી હતી તે ગામ બહાર બદલાવી. ઘેરૈયા મને રોડાવ્યા આવ્યા. મેં એમાંથી ઉગારવા માન્યામાં વીંટેલી તલવાર વીંઝી માન્ય ક્યારે નીકળી પડ્યું તેની મને એ ધૂળની આંધીમાં ખબર નથી રહી. આટલી વાત થાય છે ત્યાં તો પછવાડે કોકીરા સંભળાવ્યા. કાળી ચીસો પાડતું ગામ આખું હલકીને ચાલ્યું આવે છે. કોઈના હાથમાં તલવારો તો કોઈના હાથમાં સાબેલા. ધ્યો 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 એવો દેકારો બોલતો આવે છે. ભાળતા જ ચારણે ફાળ ખાધી. મંદોરખાને રોજડીને માથેથી રાગ છાંટી પોતાની તલવાર આઘેરી ફગાવી દીધી અને પછી સાદ કર્યો, ગળવા, અહીં આવ. આ લે. શું? આ મારી ઘોડી આપું છું, ચડીને ભાગવા માંડ. શું બોલો છો ગળવા? વાત કરવાની વેળા નથી. જોયું, આ ગામ હલક્યું છે અને તે એના કુંવરને મારી નાખ્યો છે. આવ્યા ભેળા તારી કાયાના રાઈ રાઈ જેવા કટકા જાણજે. અરે પણ ભાઈ, તમે? હું મારી ઓળખાણ અટાણે નહીં, પછી. અટાણે તો ભાગી નીકળ, નીકર તારા છોકરા રજડી પડશે અને ગામ લોકો તામાને તામા રોક્યા રહેશે નહીં. પણ બાપ, તારું નામ? અરે નામ ખુદાનું, કહીને મદોરખાન દોડ્યો. ચારણને બાવડે ઝાલીને રોજડી પર બેસાડ્યો. ચોકડું હાથમાં આપીને વાંસેથી રોજડીને ડચકારી પૂંછનો ઝૂંડો માથે કરતી ઘોડી ગઈ. જોતજોતામાં તો અલોપ થઈ. મદોરખાન અટવાણા પગે પાછા ચાલ્યા આવે છે. રાગમાં રોજડી નથી, કાખમાં તલવાર નથી. ગામ લોકોએ દોડીને પૂછ્યું, કાં બાપુ? માડો લોઠકો આદમી મને જીવવા ન દીધો ને તલવાર ને ઘોડી બેઉ લઈ ગયો. અરે રાખો રે રાખો બાપુ, વસ્તીએ ખીજાઈને કહ્યું. ફણી ઘરને માથેથી મણી લઈ જાય તો? મંદોરખાનની રાગમાંથી રોજડી લેવાઈ. ઠાલા મૂરખ, શું બનાવો છો અમને? સાત ખોટનો એક દીકરો, એના મારાને ઉલટો ભગાવ્યો. લ્યો, હવે જાતી કરો. દરબારે શાંતિથી જવાબ વાળ્યો. જાતી શું કરે? એને પાતાળમાંથી પણ ગોતી કાઢશું. ભાઈ, મદોરખાન બોલ્યા, તમે તે કાંઈ દીવાના થયા? એણે શું મારા દીકરાને જાણીબૂઝીને માર્યો તો? એને ઘેર એવા કેટલાય દીકરા ભૂખે મરે છે, જાણો છો? કોળભરિયાએ મારે ઉપરે આવ્યો.
અને દેવગતિએ દીકરો મર્યો એ તો ખુદા તાલાની મરજી, આપણા કિસ્મતમાં નહીં હોય એટલે ખડી ગયો. પણ એટલામાં સારું હું આજ ઉજળે દિવસે મારા સીમાડા માથે સામી હથિયા વહોરું. હાલો, બેટાની મૈયત કાઢીએ. હસતે મુખે બાપે દીકરાને દફનાવ્યો. Thanks for watching. Please subscribe my channel. Thank you.